નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા નગરમાં ડે કોમ્બિંગ, વાહન ચેકિંગ અંતર્ગત ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં ચાલી રહેલ લગ્નસરાની સિઝનમાં નગરમાં શાંતિ અને સલામતી બની રહે, લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે તે માટે થઈ અને આ આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ રેન્જ આઈજી, પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે હાલમાં ગુજરાત રાજ્યમાં લગ્નસરાની સિઝન ચાલી રહી છે, જેથી કરી લોકો શાંતિ અને સલામતીપૂર્વક પોતે પ્રસંગ ઉજવી શકે. અસામાજિક તત્વો કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ના કરે. સુરેન્દ્રનગર જિલ્લા મથક સહિત સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈ day combing, prohibition drive, traffic drive, foot પેટ્રોલિંગનું આયોજન કરવું. જેથી લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર નગરમાં સરકારી પીસીઆર સહિતના પોલીસ વાહન સાથે ડે કોમ્બિંગ, ટ્રાફિક ડ્રાઈવ સાથે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર પોલીસ સ્ટાફ દ્વારા સુરેન્દ્રનગર હેડક્વાર્ટર સ્ટાફ જોડાયો હતો. પોલીસ સ્ટાફ દ્વારા લખતર આથમણા દરવાજાથી શરૂ કરવામાં આવેલ ફૂટ પેટ્રોલિંગ લખતર મેઇન બજાર, ઉગમણા દરવાજાથી કેન્ટીનપરા થઈ અને લખતર અમદાવાદ હાઈવે સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. લખતર અમદાવાદ હાઈવે ઉપર સલામતીના ભાગરૂપે વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. લખતર નગરમાં મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતા લોકો મોટી સંખ્યામાં બજારમાં અને દુકાન બહાર ફૂટ પેટ્રોલિંગ કરતા પોલીસ સ્ટાફને જોવા ઊભા રહી ગયા હતા. ત્યારે પોલીસ દ્વારા ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા, નાયબ રેન્જ આઈજીને માર્ગદર્શન અને સૂચના મુજબ લખતર નગર સહિત લખતર ગામની બહારના વિસ્તારમાં પણ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યાની અંદર તેમના દ્વારા અમદાવાદ હાઈવે ઉપર વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેથી કરી એ લોકોની અંદર શાંતિ અને સલામતી બની રહે, લોકોમાં પોલીસ લોકોનો મિત્ર છે તેવી છાપ જળવાઈ રહે તે માટે થઈ અને આ આયોજન કરવામાં આવ્યું હતું.